એક ગામડામાં એક તૂટેલું ફૂટેલું ઘર હતું. જોવામાં એવું લાગી રહ્યું હતું કે છેલ્લા પચીસ ત્રીસ વર્ષોથી ના તો તેમાં કંઈ રિનોવેશન થયું છે અને ના એના પર રંગરોગાન કરવામાં આવ્યું છે. તે ઘરની અંદર એક વૃદ્ધ મહિલા રહેતા હતા, જેમનું આ દુનિયામાં કોઈ પણ હતું નહીં. અડોશ પડોશવાળા જ તેમને ખાવા પીવા માટે સામાન આપી જતા હતા અને એ કારણે જ તેમનું જીવન વ્યતીત થઈ રહ્યું હતું. ત્યારે એક દિવસ સવાર સવારમાં એક ખૂબ જ મોટી કાર તે ઘરના દરવાજા પાસે આવીને ઊભી રહી. તે કારમાંથી એક જુવાન છોકરો નીકળ્યો, જેણે સારા કપડાં પહેરેલા હતા. તે સીધો જ તે ઘરની અંદર જતો રહ્યો. અંદર જઈને જોયું તો તે વૃદ્ધ મહિલા કંઈક કામ કરી રહ્યા હતા. ત્યારે તે જઈને તેમના પગમાં પડી ગયો અને રડવા લાગ્યો અને કહેવા લાગ્યો કે તમારા કારણે મારી જિંદગી બદલાઈ ગઈ. આ બધું જોયા પછી તે વૃદ્ધ મહિલા ખૂબ જ વધારે મૂંઝવણમાં પડી ગયા. તે વિચારવા લાગ્યા કે આ છોકરો કોણ છે અને મેં એની જિંદગી કઈ રીતે બદલી નાખી? કોણ હતો તે છોકરો અને શું હતી આ વૃદ્ધ મહિલાની કહાની? બધી હકીકત જાણવા માટે થઈને વિડીયોને અંત સુધી જરૂર જોજો. મિત્રો, આ વાર્તા છે ગુજરાતના એક નાનકડા એવા ગામડાની. એક નાનકડા ગામમાં એક લીલાવતી નામની મહિલા રહેતી હતી. તેના પતિનું નામ ભુવન હતું. તે બંને મજૂરી કામ કરતા અને પોતાના ઘરનું ભરણપોષણ કરતા હતા. ધીરે ધીરે સમય વ્યતીત થવા લાગ્યો અને તેમના લગ્નને પાંચ વર્ષ થઈ ગયા, પરંતુ હજી તેમને કોઈ સંતાન થઈ નહોતી. ધીરે ધીરે થોડો વધારે સમય વ્યતીત થયો અને થોડા સમય પછી તેમને ખબર પડી કે લીલાવતીને બાળક થવાનું છે અને તે ગર્ભવતી છે. આ વાતની ખબર પડતા જ બંને પતિ પત્ની ખૂબ જ ખુશ થઈ ગયા. ભુવન મનમાં ને મનમાં ખૂબ જ પ્રસન્ન થયો કે હવે અમારી પણ સંતાન થશે અને અમારા પરિવારમાં એક સદસ્ય વધી જશે. ધીરે ધીરે નવ મહિના વીતી ગયા અને બાળકે જન્મ લીધો. લીલાવતીએ એક દીકરાને જન્મ આપ્યો અને તે દીકરાનું નામ તેમણે વરુણ રાખ્યું. હવે ઘરની અંદર એક સદસ્ય વધી ગયું હતું એટલે ભુવન વધારે મહેનત કરવા લાગ્યો. ધીરે ધીરે વરુણ મોટો થતો ગયો અને જ્યારે તે પાંચ વર્ષનો થયો તો તેના પિતાનું બીમારીના કારણે મૃત્યુ થઈ ગયું. ભુવનના મૃત્યુ પછી લીલાવતી અંદરથી ભાંગી પડી. તે વિચારવા લાગી કે હવે હું શું કરીશ? હવે તો મારા પતિ પણ નથી રહ્યા. હું એકલા હાથે વરુણને કઈ રીતે મોટો કરીશ? તેનું ભરણપોષણ કઈ રીતે કરીશ? લીલાવતીના પિયરવાળા તેને સમજાવવા લાગ્યા અને કહ્યું કે હજી તો તારી ઉંમર નાની છે, તો આ બાળક અમને આપી દે, અમે તેને સાચવી લઈશું અને તું બીજા લગ્ન કરીને તારું ઘર વસાવી લે. જિંદગી ખૂબ જ લાંબી છે, એકલા આવી રીતે પસાર નહીં થઈ શકે.
આ વાત સાંભળીને લીલાવતીને ખૂબ જ ખરાબ લાગ્યું અને તે કહેવા લાગી કે મારો દીકરો મારા પતિની આખરી નિશાની છે. હું તેને બીજા કોઈને નહીં સોંપું. આના સહારે જ હું પોતાની જિંદગી વિતાવી લઈશ, પરંતુ હું બીજા લગ્ન નહીં જ કરું. ત્યારબાદ લીલાવતી મહેનત મજૂરી કરીને છોકરાને ઉછેરીને મોટો કરવાનું નક્કી કરી લીધું. પોતે બીજાના ઘરોમાં કામ કરીને, મહેનત કરીને પોતાનું અને તેના દીકરાનું ભરણપોષણ કરી રહી હતી. ધીરે ધીરે સમય વ્યતીત થવા લાગ્યો અને વરુણ પણ મોટો થવા લાગ્યો, પરંતુ તે પોતાની માની એક પણ વાત સાંભળતો નહોતો. તેની મા ગમે તે કહેતી, પરંતુ તે એ જ કરતો જે એના મનમાં આવે. ધીરે ધીરે વરુણ પંદર વર્ષનો થઈ ગયો. હવે તે ભણવા અને પોતાની માને મદદ કરાવવાને બદલે પોતાના મિત્રો સાથે વધારે રખડવા લાગ્યો. આ વાત માટે લીલાવતી તેને વારંવાર ખીજાતી રહેતી. તે કહેતી કે બેટા, આવી રીતે આખો દિવસ મિત્રો સાથે રખડતું ન રહેવાય. તારા પિતા પણ નથી. લોકો શું કહેશે? લોકો તો એમ જ કહેશે ને કે એની મા બરાબર સાચવતી નથી એટલે છોકરો બગડી ગયો. પરંતુ વરુણ પોતાની માની કોઈ પણ વાત પર કંઈ ધ્યાન દેતો નહીં. એક દિવસ તે પોતાના મિત્રો સાથે બહાર ગયો હતો અને પંદર વર્ષની ઉંમરમાં તે મિત્રો સાથે દારૂ પીને ઘરે પાછો આવ્યો. જેવો તે ઘરે આવ્યો અને આ વાત વિશે લીલાવતીને ખબર પડી તો તેણે વરુણને ખૂબ જ જોરદાર પીટ્યો અને રડતા રડતા કહેવા લાગી કે તારા જેવો દીકરો પેદા થયો એના કરતાં તો મને સંતાન ન થઈ હોત તો સારું હોત. કમસે કમ મારે આજે આ દિવસ તો જોવો ના પડત. લીલાવતી ઘણીવાર સુધી મારતી રહી. ત્યાર પછી વરુણ નારાજ થઈને ઘરની અંદર એમ જ પડ્યો રહ્યો. લીલાવતીએ રાતનું જમવાનું બનાવ્યું. પછી થોડીવાર રાહ જોઈ કે વરુણ પોતાની રીતે ખાવા માટે આવી જાય, પરંતુ વરુણ આવ્યો નહીં. એટલે તે જમવાની થાળી લઈને તેની પાસે ગઈ અને તેને ખવડાવવા લાગી. પરંતુ તે પોતાની માથી નારાજ હતો એટલે તેણે જમવાની ના પાડી દીધી. એટલે લીલાવતી વરુણને ફટકાર લગાવીને જબરદસ્તી ખાવાનું ખવડાવવા લાગી. મા ગમે તેટલી નારાજ હોય, પરંતુ તે પોતાના બાળકને ક્યારે પણ ભૂખ્યું ના રહેવા દે. વરુણે જમી તો લીધું, પરંતુ તેના મનમાં હજી પણ પોતાની મા પ્રત્યે ખૂબ જ વધારે ગુસ્સો હતો, કેમ કે તે પંદર વર્ષનો છોકરો હતો અને તેની આ તરુણાવસ્થા હતી જ એવી કે તેને પોતે જે કરે તે બરાબર જ લાગે અને તેને કોઈ પણ કંઈ પણ કહે ગમે નહીં. તે બધું સમજતો હતો, પરંતુ તેનામાં એટલી સમજ નહોતી કે મમ્મીએ જે કંઈ પણ તેની સાથે કર્યું છે તે તેની ભલાઈ માટે જ કર્યું છે. રાત્રે વરુણ પોતાના ખાટલા પર સૂતા સૂતા વિચારી રહ્યો હતો અને રાત્રે જ્યારે તેની મા સૂઈ ગઈ તો તે ઊભો થઈ ગયો અને ઘરની અંદરથી પોતાના કપડાને એક થેલામાં ભરી લીધા અને ત્યારબાદ રાતના અંધારામાં ઘરેથી બહાર નીકળી ગયો.
જ્યારે તે અંધારામાં ઘરની બહાર નીકળ્યો તો તેને કોઈ પણ જોઈ ન શક્યું. તે ધીરે ધીરે ચાલતો ચાલતો મેઇન રોડ તરફ પહોંચી ગયો. મેઇન રોડ તેના ગામડેથી લગભગ ત્રણ કિલોમીટર દૂર હતો, એટલે આ ત્રણ કિલોમીટર ચાલવામાં તેને સવાર પડી ગઈ. મેઇન રોડથી તે જેમ તેમ લિફ્ટ લઈને બધાને પોતાની મજબૂરીઓ જણાવીને એક મોટા શહેરમાં પહોંચી ગયો. તે મોટા શહેરમાં તો પહોંચી ગયો, પરંતુ એટલી બધી ભીડ તેણે પહેલીવાર જોઈ હતી. આટલી ભીડ જોઈને તે વિચારમાં પડી ગયો અને આવતા જતા લોકો તરફ જોવા લાગ્યો. તેણે જોયું કે દુનિયા ચાલી રહી છે અને કોઈ પણ કારણસર આ દુનિયા રોકાવાની નથી. બધા લોકો પોતાના કામમાં વ્યસ્ત હતા. કોઈક કંઈક કામ કરી રહ્યું હતું તો કોઈક કંઈક. હવે જ્યારે વરુણને ભૂખ લાગી તો તે એક હોટલ તરફ ગયો. હોટલમાં ગયા બાદ તેણે હોટલવાળા સાથે વાત કરી. તેણે કહ્યું કે મારું કોઈ પણ નથી અને હું ઈચ્છું છું કે તમે મને ખાવાનું આપો, એના બદલામાં હું તમારું કામ કરી દઈશ. એટલે જે હોટલનો મેનેજર હતો તે પહેલાં તો વરુણને ના પાડવા લાગ્યો. તે કહેવા લાગ્યો કે અમે બાળકોને કામ પર નથી રાખતા. પરંતુ વરુણ તેને ખૂબ જ વધારે વિનંતી કરવા લાગ્યો. કહેવા લાગ્યો કે મને ખૂબ જ ભૂખ લાગી છે, પ્લીઝ મને તમે ખાવા માટે આપી દો અને બદલામાં હું તમારું કામ કરી દઈશ. એટલે મેનેજર વિચારવા લાગ્યા કે ચલો ઠીક છે, આ છોકરો કંઈક ને કંઈક કામ તો કરી જ લેશે. ત્યારબાદ મેનેજરે તેને ખાવા માટે થાળી આપી અને કહી દીધું કે આ હોટલની અંદર તારે વાસણ સાફ કરવાના થશે. એટલે ખાવાનું ખાધા પછી વરુણ વાસણ સાફ કરવા લાગ્યો અને પછી પાછો મેનેજર પાસે ગયો. તે મેનેજરને કહેવા લાગ્યો કે સાહેબ, આ શહેરમાં હું કોઈને પણ ઓળખતો નથી અને હું મારા ગામડેથી અહીં આવ્યો છું, અહીં કંઈક કામ કરવા માટે. ના તો મારી પાસે રહેવા માટે છત છે અને ના પેટનો ખાડો પૂરવા માટે ભોજન. જો તમારી આજ્ઞા હોય તો હું આ જ હોટલમાં કામ કરી લઈશ અને રાત્રે અહીં જ સૂઈ જઈશ. એટલે મેનેજર વિચારવા લાગ્યો કે ફ્રીમાં વર્કર મળી રહ્યો છે, જે ચોવીસ કલાક આ હોટલ પર જ રહેશે અને અમારું કામ કરશે. એટલે તે કહેવા લાગ્યો કે ઠીક છે, તું એવું કરી શકે છે, તને ખાવા માટે ખાવાનું મળશે અને રહેવા માટે હોટલ, પણ તારે સારી રીતે કામ કરવું પડશે. એવું કહીને તેમણે વરુણને ત્યાં રાખી લીધો. હવે વરુણ ત્યાં રહેવા લાગ્યો. તે ખૂબ જ મહેનતથી કામ કરતો અને સારી રીતે પોતાની જવાબદારી નિભાવતો હતો. મેનેજરે જ્યારે આ રીતે ઈમાનદારીથી એને કામ કરતા જોયો તો તેમને ખૂબ જ સારું લાગ્યું. તે વિચારવા લાગ્યા કે આ તો ખૂબ જ મહેનતુ છોકરો છે અને એ કારણે મેનેજર એની પાસે વધારે કામ કરાવડાવી લેતા હતા, જેમ કે શાકભાજી સુધારવું અથવા તો બજારથી કંઈક સામાન લઈ આવવો અને લોકોને ખાવાનું પરોસવું. દિવસભર તે હોટલ પર કામ કરતો અને સાંજે તે જ હોટલમાં સૂઈ જતો. એના બદલામાં તેને ખાવાનું મળતું અને સૂવા માટે હોટલ તો હતી જ. આવી રીતે તેના દિવસો પસાર થવા લાગ્યા.
ધીરે ધીરે સમય પસાર થતો રહ્યો અને સમયની સાથે વરુણ ધીરે ધીરે મોટો થવા લાગ્યો. હોટલ પર કામ કરતા તેને બે વર્ષ થઈ ગયા હતા, તો હવે એની ઉંમર સત્તર વર્ષ થઈ ગઈ હતી. ત્યારે એક દિવસ મેનેજરને કંઈક કામથી બહાર જવું પડ્યું, એટલે તેણે વરુણને કહ્યું કે બેટા, તું એવું કરજે, આ હોટલનું સારી રીતે ધ્યાન રાખજે અને કોઈ પણ કસ્ટમર આવે તો તેને સારી રીતે સંતુષ્ટ કરજે. એટલે વરુણે કહ્યું, ઠીક છે મેનેજર સર, તમે આરામથી કંઈ પણ ચિંતા કર્યા વગર જાઓ, હું હોટલને સારી રીતે સંભાળી લઈશ. કેમ કે બે વર્ષની અંદર તેણે હોટલના બધા જ કામ શીખી લીધા હતા. તેને ખબર હતી કે ગ્રાહકોને કઈ રીતે હેન્ડલ કરવાના હોય છે અને કઈ રીતે તેમની સાથે વ્યવહાર કરવો જોઈએ. તે મેનેજર બે દિવસ માટે છુટ્ટી પર જતા રહ્યા અને બે દિવસ સુધી વરુણ તે હોટલને સારી રીતે મેનેજ કરવા લાગ્યો અને ગ્રાહકોને સારી રીતે સંતુષ્ટ કર્યા. હવે બે દિવસ પછી જ્યારે મેનેજર આવ્યો તો તેણે જોયું કે વરુણે હોટલને સારી રીતે મેનેજ કરી લીધી છે અને જે વર્કર હતા તેમણે જણાવ્યું કે વરુણે ખૂબ જ સારી રીતે કામ કર્યું છે અને તેને કંઈ પણ પ્રોબ્લેમ નથી આવ્યો. આ વાતને સાંભળીને મેનેજર ખૂબ જ ખુશ થઈ ગયા. તે વિચારવા લાગ્યા કે આ તો ખૂબ જ સારું થયું, મારું કામ સરળ થઈ ગયું. હવે આ ઘટના પછી મેનેજર વારંવાર છુટ્ટી પર જતો રહેતો અને પાછળથી વરુણને આ હોટલની દેખરેખ કરવા માટે છોડી જતો. વરુણ હોટલને સંભાળવાની સાથે સાથે બાકી બધા કામોમાં પણ પોતાની રુચિ દેખાડતો હતો અને ખૂબ જ મહેનત અને ઈમાનદારીની સાથે બધા કામને શીખતો હતો. આવી રીતે કરતાં કરતાં એક દિવસ મેનેજર છુટ્ટી પર ગયા હતા અને એ જ સમયે હોટલના માલિક તે હોટલને જોવા માટે આવી ગયા. હોટલના માલિક જેવા જ અંદર આવ્યા તો તેમણે જોયું કે મેનેજરની જગ્યાએ એક બીજો છોકરો કામ કરી રહ્યો છે અને તે ખૂબ જ સારી રીતે ગ્રાહકો સાથે વાત કરતો હતો. જ્યારે હોટલના માલિક અંદર આવ્યા તો વરુણે તેમની સાથે સારી રીતે વ્યવહાર કર્યો અને પૂછ્યું કે સર, તમને જમવાનું શું જોઈએ? ત્યારબાદ માલિક એક ટેબલ પર બેસી ગયા અને તેમણે ખાવા માટે ઓર્ડર આપી દીધો. હોટલના માલિક ટેબલ પર બેઠા બેઠા જમવાની રાહ જોઈ રહ્યા હતા ત્યારે વરુણ તેમના માટે જમવાનું લઈ આવ્યો અને જેવો જ તે જમવાનું લઈને આવ્યો તો હોટલના માલિકે તે ભોજનમાં ખામી કાઢી અને વરુણને ખીજાવા લાગ્યા, એટલે બધો સ્ટાફ ત્યાં ભેગો થઈ ગયો. પરંતુ વરુણે સારી રીતે સિચ્યુએશનને હેન્ડલ કરવાની કોશિશ કરી અને ખૂબ જ શાંતિ અને પ્રેમથી હોટલના માલિક સાથે વાત કરી. આ જોઈને હોટલના માલિક મનમાં ખુશ થયા કે વરુણ જાણતો નહોતો કે તે હોટલના માલિક છે, છતાં પણ કેટલા પ્રેમથી અને સન્માનથી વાત કરી રહ્યો છે. એનો મતલબ કે તે બધા ગ્રાહકો સાથે સારી રીતે વર્તન કરતો હશે. સ્ટાફના અમુક લોકો જે જૂના વર્કર હતા તે ઓળખતા હતા કે આ તો હોટલના માલિક છે અને એકદમથી તેમને નમસ્તે કરવા લાગ્યા.
એટલે વરુણ આ વાતને જોઈને થોડો હેરાન રહી ગયો અને તે પૂછવા લાગ્યો કે આ કોણ છે? તો તેણે કહ્યું કે આ તો હોટલના માલિક છે અને તેઓ ક્યારેક ક્યારેક હોટલની મુલાકાત લેવા આવે છે. આ વાત સાંભળી વરુણ એકદમ શાંત ઊભો રહી ગયો. ત્યારે હોટલના જે માલિક હતા તેની પીઠ થપથપાવીને કહેવા લાગ્યા, બેટા શાબાશ, તે જે કંઈ પણ કર્યું ખૂબ જ સારું અને બરાબર કર્યું છે. ત્યાર પછી તેમણે વરુણને પૂછ્યું કે બેટા, આ હોટલના મેનેજર જેને મેં રાખ્યા હતા તે ક્યાં છે? એટલે બધા સ્ટાફવાળા તેમને કહી દે છે કે તે તો વારંવાર છુટ્ટી પર જતા રહે છે અને પોતે છુટ્ટીમાં જાય ત્યારે વરુણને જ કામ સોંપીને જાય છે અને આ આપણા હોટલની અંદર જ રહે છે. હોટલના જે માલિક હતા તેમણે વરુણનું કામ પણ જોઈ લીધું હતું અને તેની મજબૂરી પણ સમજી લીધી હતી કે તેની પાસે રહેવા માટે ઘર નથી અને તે ખૂબ જ ઈમાનદારીથી કામ કરે છે. એટલે જે હોટલના માલિક હતા તેમણે મેનેજરને ફોન કર્યો અને એમને કહી દીધું કે આજ પછી તમારે મારી હોટલમાં આવવાની કોઈ જરૂરત નથી, મેં બીજો મેનેજર રાખી લીધો છે. ત્યારબાદ હોટલના માલિકે વરુણને તે હોટલનો મેનેજર બનાવી દીધો અને કહ્યું કે બેટા, ખૂબ જ મહેનતથી અને ઈમાનદારીથી કામ કરજે. હોટલના માલિક તેને મેનેજર બનાવીને ત્યાંથી જતા રહ્યા. તેમની બીજી પણ ઘણી બધી હોટલો હતી, પરંતુ બધી હોટલોમાં જે હોટલનો મેનેજર વરુણ હતો તે હોટલ ખૂબ જ વધારે પ્રગતિ કરવા લાગી. તેમાં ખૂબ જ વધારે ગ્રાહક આવવા લાગ્યા અને તેની નામના દિવસે ને દિવસે વધતી જતી હતી. આ વાતને જોઈને જે હોટલના માલિક હતા તે હેરાન રહી ગયા અને વિચારવા લાગ્યા કે આ છોકરો ખૂબ જ વધારે મહેનતી છે, એના કારણે મારી હોટલમાં આટલી સારી પ્રગતિ થઈ રહી છે અને આટલા બધા વધારે ગ્રાહક હોટલ પર આવી રહ્યા છે. એક દિવસ તે હોટલના માલિકે વરુણને પોતાના ઘરે બોલાવ્યો. વરુણ તેમના ઘરે ગયો. હોટલના માલિકનું ઘર ખૂબ જ આલીશાન હતું. ઘણી બધી ગાડીઓ હતી તેમની પાસે અને બંને પતિ પત્ની જ તે ઘરમાં રહેતા હતા. વરુણ જેવો જ ઘરની અંદર ગયો તો હોટલના માલિક જમી રહ્યા હતા, એટલે તેમણે વરુણને ડાઇનિંગ ટેબલ પર બેસવા માટે કહ્યું. બેઠા પછી તેની સાથે વાતો કરવા લાગ્યા. કહેવા લાગ્યા કે બેટા, જે હોટલને તું ચલાવી રહ્યો છે તેનો સેલ ઘણો વધારે વધી ગયો છે અને મારી ઘણી બધી હોટલો છે, તો હું ઈચ્છું છું કે તું બધી હોટલોને આવી રીતે જ મેનેજ કરે અને સારી રીતે તેમને ચલાવે. આ વાત સાંભળીને વરુણ ખૂબ જ ખુશ થઈ ગયો અને પોતાના માલિકથી પોતાની પ્રશંસા સાંભળીને કહેવા લાગ્યો કે ઠીક છે સાહેબ, જેવું તમે કહી રહ્યા છો એવું જ થશે.
અને ત્યારબાદ વરુણ તેમની બધી જ હોટલની સારી રીતે દેખરેખ કરવા લાગ્યો અને બધી હોટલોનું કામ પોતે જ જોવા લાગ્યો. હવે હોટલની અંદર ભલે કોઈ નવો સ્ટાફ ભરતી કરવાનો હોય અથવા તો કંઈ પણ પ્રકારનું મોડિફિકેશન કરવાનું હોય, બધું જ કામ વરુણ જ જોતો હતો. ધીરે ધીરે સમય પસાર થવા લાગ્યો અને વરુણ બાવીસ વર્ષનો થઈ ગયો હતો. હવે તે જૂનો અને જાણીતો થઈ ગયો હતો એટલે ઘણી વખત તે હોટલના માલિકના ઘરે જતો હતો, કેમ કે તેને જ બધો હિસાબ કિતાબ જોવાનો હતો અને જે કંઈ પણ રૂપિયાની હોટલમાંથી કમાણી થતી હતી તે બધો જ હિસાબ કિતાબ માલિકને સમજાવવા માટે અને તેમને આપવા માટે ઘરે જતો હતો. તે જ્યારે પણ ઘરે જતો તો તેના માલિક અને તેમના પત્ની તેને ખૂબ જ પ્રેમથી બેસાડતા અને વાતો કરતા અને તેને ખૂબ જ સારી નજરોથી જોતા હતા, કેમ કે વરુણ ખૂબ જ વધારે મહેનતી હતો અને સારી રીતે તેમને માન સન્માન પણ આપતો હતો અને ઘરના પણ કોઈ કામ તેઓ વરુણને સોંપતા તો તે સારી રીતે કરતો હતો. હોટલના માલિકને કોઈ સંતાન હતી નહીં, તેના કારણે વરુણ તેમના ઘરના પણ કંઈ કામ હોય તો કરી આપતો હતો. આવી રીતે સમય પસાર થતો રહ્યો. અહીં એક દિવસ હોટલના માલિક અને તેમના પત્ની એકબીજા સાથે વાત કરી રહ્યા હતા કે છોકરો ખૂબ જ સારો છે, હોશિયાર છે, તો શું કામે નહીં આપણે આને દત્તક લઈ લઈએ. પરંતુ હોટલના માલિકે કહ્યું કે નહીં નહીં, હજી ટાઈમ નથી આવ્યો, જ્યારે ટાઈમ આવશે તો આપણે આને લીગલી એડોપ્ટ કરી લઈશું. ત્યારબાદ ધીરે ધીરે આવી રીતે જ થોડો સમય વીત્યો અને હોટલના માલિકના પત્નીનું મૃત્યુ થઈ ગયું. એટલે હોટલના જે માલિક હતા તે અંદરથી ખૂબ જ ભાંગી પડ્યા અને આ દુઃખના કારણે તેઓ ઘણી વખત બીમાર રહેવા લાગ્યા. એટલે તેમણે વરુણને કહ્યું કે બેટા, હવે તું હોટલમાં ન રહેતો, હવે તું મારા ઘર પર જ આવી જજે અને અહીં જ રહેજે, કેમ કે હું એકલો પડી ગયો છું, મારી કોઈ સંતાન તો છે નહીં, એટલે તું મારી પાસે રહીશ તો મને થોડું ઘરમાં ગમશે. આ વાત સાંભળીને વરુણ પણ હોટલના માલિકની વાતથી સંમત થયો અને ત્યાં જ તેમના ઘર પર રહેવા લાગ્યો. સવાર સવારમાં તે પોતાના કામ પર જતો રહેતો અને આખો દિવસ હોટલને સારી રીતે સંભાળતો. સાંજે પાછો હોટલ માલિકની પાસે આવી જતો હતો. પરંતુ જે હોટલના માલિક હતા, દિવસે ને દિવસે તેમની તબિયત ખરાબ રહેવા લાગી હતી અને તેઓ બીમાર રહેવા લાગ્યા હતા, કેમ કે તેમની પત્નીના મૃત્યુનો તેમને ખૂબ જ વધારે આઘાત લાગ્યો હતો, જેના કારણે તેઓ અંદરથી એકદમ ભાંગી ગયા હતા. વરુણ તેમનું ખૂબ જ વધારે ધ્યાન રાખતો હતો. રાત્રે જ્યારે તેઓ સૂવા જતા તો વરુણ તેમના પગ દબાવી દેતો અને સારી રીતે તેમનું ધ્યાન પણ રાખતો હતો.
એક દિવસ રાત્રે આવી રીતે જ વરુણ હોટલના માલિકના પગ દબાવી રહ્યો હતો, ત્યારે હોટલના માલિક તેને તેની હકીકત પૂછવા લાગ્યા કે બેટા, તું આટલા ટાઈમથી અમારી પાસે કામ કરી રહ્યો છે, મેં ક્યારે પણ તારા વિશે જાણવાની કંઈ કોશિશ કરી નથી, પણ હું જાણવા માગું છું કે તું ક્યાંથી આવ્યો છો અને તું ક્યાંનો છો અને અહીં એકલો શું કામે રહે છે, તારો પરિવાર ક્યાં છે? ત્યારબાદ વરુણ પોતાની બધી જ હકીકત હોટલના માલિકને કહી સંભળાવે છે. તે જણાવે છે કે નાનપણમાં જ જ્યારે હું પાંચ વર્ષનો હતો તો મારા પિતાનું મૃત્યુ થઈ ગયું હતું. ત્યારબાદ મારી માએ મને એકલા હાથે ઉછેરીને મોટો કર્યો, પરંતુ મેં ક્યારેય પણ મારી માને સમજી નહીં અને હું મારા મિત્રોની સાથે રખડતો રહેતો. પંદર વર્ષની ઉંમરમાં હું એક દિવસ દારૂ પીને ઘરે આવ્યો અને ત્યારબાદ માએ મને ખૂબ જ માર્યો અને તે કારણે હું પોતાનું ઘર છોડીને સીધો આ શહેરમાં આવી ગયો હતો. ત્યારથી હું અહીં જ કામ કરી રહ્યો છું. આ વાતને સાંભળતા જ વરુણને પણ પોતાની માની યાદ આવી ગઈ અને તેની આંખોમાં આંસુ આવી ગયા. વરુણની કહાની સાંભળીને જે હોટલના માલિક હતા તેમની આંખોમાં પણ આંસુ આવી ગયા. તે ભાવુક થઈ ગયા અને વરુણને કહેવા લાગ્યા, શું તે ક્યારે પણ પોતાની માની ખબર લેવાની કોશિશ નથી કરી? એટલે વરુણે કહ્યું કે ના સાહેબ, મેં એ દિવસ પછી ક્યારેય પણ મારા ગામડે જવાની કોશિશ કરી નથી અને ના તો મેં પોતાની મા વિશે જાણવાની કંઈ કોશિશ કરી છે કે એ ક્યાં કઈ હાલતમાં રહે છે અને ક્યાં છે. એટલે તેમણે કહ્યું, બેટા, મારે કોઈ સંતાન નથી, તને ખબર છે, અને તારાથી વધારે મારો સારી રીતે ખ્યાલ કોઈ નહીં રાખી શકે. હું વિચારું છું કે મારી બધી જ મિલકત હું તારા નામે કરી દઉં, ત્યારબાદ આપણે બધા સાથે આ ઘરમાં જ રહીશું. તું એક વખત પોતાના ગામડે જઈને પોતાની માને પણ અહીં પર લઈ આવ. આ વાત જેવી જ વરુણે સાંભળી તો તેના ઉદાસ ચહેરા પર થોડી ખુશી આવી ગઈ અને તે હોટલના માલિકને ગળે વળગી ગયો. ત્યારબાદ કહેવા લાગ્યો, શું હું તમને બાપુજી કહીને બોલાવી શકું? એટલે હોટલના માલિક તેને ગળે લગાડીને આંસુ સાથે કહેવા લાગ્યા કે બેટા, આ એક શબ્દ સાંભળવા માટે તો આખી જિંદગી મારા કાન તરસી ગયા છે. તું મને બાપુજી કહીને જરૂર બોલાવી શકે છે. બીજા દિવસે સવાર સવારમાં હોટલના માલિક વરુણને પોતાની સાથે લઈને ગયા વકીલને મળવા અને ત્યાં જઈને પોતાની બધી જ મિલકત વરુણના નામે કરી નાખી. ત્યાર પછી વરુણ અને હોટલના માલિક ઘરે આવી ગયા. આવતા જ હોટલના માલિકે વરુણને કહ્યું કે બેટા, મારી તો તબિયત ખરાબ છે, પરંતુ તું આમાંથી કોઈ પણ ગાડી લઈ જા અને તારી માને તારી સાથે અહીં લઈ આવ.
ત્યારબાદ વરુણ સારી રીતે તૈયાર થઈને એક ગાડી લઈને, પોતાની સાથે ડ્રાઈવર લઈને સીધો પોતાના ગામડા તરફ નીકળી ગયો. આઠ દસ કલાકની મુસાફરી કર્યા બાદ એ પોતાના જૂના ગામડે પહોંચી ગયો. ત્યાં જઈને જેવો જ તે પોતાના ઘરની સામે ઊભો રહ્યો તો તેને નાનપણની બધી જ યાદો ચિત્રની જેમ સામે આવી ગઈ. કેવી રીતે તે ઘરના આંગણામાં દોડાદોડી કરતો રહેતો, તેની મા એને ક્યારેક મારતી તો ક્યારેક પ્રેમ કરતી અને આ બધી વાતો વિચાર્યા બાદ તેની આંખોમાંથી આંસુ નીકળવા લાગ્યા. જેવો જ તે ગાડીમાંથી બહાર નીકળ્યો તો ગામવાળા જોવા લાગ્યા કે આટલી મોટી ગાડીમાં કોણ આવ્યું છે આટલા સારા કપડાં પહેરીને. ત્યારબાદ વરુણ સીધો પોતાના ઘરે પહોંચી ગયો. ઘરની હાલત ખૂબ જ તૂટેલી ફૂટેલી હતી. નાનકડો એવો એક રૂમ હતો અને તે રૂમની દિવાલોની ઘણી ઈંટો પણ બહાર નીકળી ગઈ હતી. ઘર ખૂબ જ દયનીય સ્થિતિમાં હતું. વરુણ ઘરની અંદર ગયો અને જોયું કે તેની મા લીલાવતી કંઈક કામ કરી રહી છે. તે જઈને એકદમ પોતાની માના પગમાં પડી ગયો અને કહેવા લાગ્યો કે જો તમે મારી સાથે એવું ના કરત ને તો આજે હું આ જગ્યા પર ન હોત. આ વાતને જોઈને લીલાવતી એકદમ હેરાન રહી ગઈ કે આ છોકરો કોણ છે? આટલા સારા કપડાં પહેરેલા છે અને આ મારા પગને કેમ પકડી રહ્યો છે? કેમ કે લીલાવતી આજ સુધી બીજાની દયા પર જ જીવી રહી હતી. અડોશી પડોશી ખાવાનું આપી જતા તે જ ખાઈને તે પોતાનું ગુજરાન ચલાવતી હતી. ક્યારેક ક્યાંક કંઈક કામ મળી જતું તો થોડાક રૂપિયા કમાઈને તેનાથી પોતાની બીમારીનો ઈલાજ કરાવતી હતી અને આવી રીતે તે પોતાનું જીવન વ્યતીત કરી રહી હતી. તેણે વરુણને ઊભો કર્યો અને કહેવા લાગી, બેટા, તું કોણ છે? એટલે વરુણ એકદમ પોતાની માના ગળે વળગી ગયો અને કહેવા લાગ્યો, મા, હું તારો વરુણ છું, જે દસ વર્ષ પહેલાં અહીંથી જતો રહ્યો હતો. જેવું જ લીલાવતીએ વરુણનું નામ સાંભળ્યું તો તે હેરાન રહી ગઈ, કેમ કે જ્યારે વરુણ અહીંથી ગયો હતો ત્યારબાદ વરુણની માએ તેને ખૂબ જ શોધવાની કોશિશ કરી હતી, પરંતુ ત્રણ ચાર વર્ષ સુધી જ્યારે તે વરુણને શોધી ન શકી તો થાકી હારીને તેણે શોધવાનું બંધ કરી દીધું હતું. તેણે પોતાના દીકરાને મરી ગયેલો સમજી લીધો હતો અને વિચારી લીધું હતું કે હવે આ જિંદગીમાં ફરીવાર તે ક્યારેય પાછો નહીં આવે. પરંતુ જેવો જ આજે દસ વર્ષ બાદ પોતાના દીકરાને જોયો તો એકદમથી ખૂબ જ વધારે ભાવુક થઈ ગઈ અને જોર જોરથી રડવા લાગી. તેણે પોતાના દીકરાને દબાવીને ગળે લગાડી લીધો અને રડતા રડતા કહેવા લાગી, બેટા, તે મારી સાથે સારું નથી કર્યું. મારી જિંદગીના દસ વર્ષ આમ જ વીતી ગયા તારા વિલાપમાં અને મારી ખૂબ જ ખરાબ હાલત છે.
જેવો જ વરુણ તે ઘરની અંદર ગયો હતો તો ગામના અડોશ પડોશવાળા લોકો જે લીલાવતીબેનની મદદ કરતા હતા તે લોકો પણ તે ઘરની અંદર એકઠા થઈ ગયા અને જેવી જ તે લોકોને ખબર પડી કે તે લીલાવતીનો એ જ દીકરો છે જે દસ વર્ષ પહેલાં તેમને છોડીને જતો રહ્યો હતો, તો તે લોકોના ચહેરા ઉપર પણ ચમક આવી ગઈ અને તેઓ વિચારવા લાગ્યા કે ચલો સારું થયું, આ બિચારીનો ઘડપણનો સહારો આવી ગયો. ત્યારબાદ લીલાવતી પોતાના આંખોના આંસુ લૂછીને વરુણને પૂછવા લાગી કે બેટા, તું ક્યાં જતો રહ્યો હતો અને આજે તું આટલો મોટો માણસ કઈ રીતે બની ગયો? એટલે વરુણે પોતાની બધી જ કહાની પોતાની મા અને ગામવાળાને સંભળાવી. તેની કહાની સાંભળીને ગામવાળાની આંખોમાં પણ આંસુ આવી ગયા. વરુણની મા વિચારવા લાગી કે મારા દીકરાને કેવા કેવા દિવસો જોવા પડ્યા હતા અને તે બધી મુશ્કેલીઓમાંથી પાર થઈને તે આજે કેટલો મોટો માણસ બની ગયો છે. ત્યાર પછી વરુણે કહ્યું, મા, મારી સાથે ચાલ, હું તને કોઈ સાથે મળાવવા માગું છું. એટલે તેની માએ કહ્યું, બેટા, આ ઘડપણમાં હવે હું ક્યાં આવીશ? મને અહીં જ રહેવા દે, કેમ કે જ્યારે તું નહોતો અને મારી હાલત ખરાબ હતી તો આ ગામવાળાઓએ જ મને સહારો આપ્યો હતો અને હું નથી ઈચ્છતી કે હું આ લોકોને મૂકીને જતી રહું. એટલે વરુણ જીદ કરવા લાગ્યો કે મારે તને મારા માલિક સાથે મળાવવી છે અને મારા માલિક પણ તને મળવા માગે છે. તેમણે મને સાફ સાફ કહ્યું છે કે પોતાની માને પોતાની સાથે લઈને જ આવજે. ત્યારબાદ વરુણની મા તેની સાથે જવા માટે તૈયાર થઈ ગઈ. બધા ગામવાળાએ લીલાવતીને ત્યાંથી વિદા કરી. ત્યારબાદ દીકરાની સાથે કારમાં બેસીને લીલાવતીબેન નીકળી ગયા. વરુણ પોતાની માને લઈને પોતાના માલિક પાસે પહોંચી ગયો. જેવો જ વરુણનો માલિક તેની માને મળ્યો તો તેમના પગે લાગ્યો અને કહેવા લાગ્યો કે તમે તમારા દીકરાને ખૂબ જ સારા સંસ્કાર આપ્યા છે. આ વાત સાંભળીને વરુણની માની આંખોમાં હરખના આંસુ આવી ગયા. ત્યાર પછી વરુણની મા અને તેમના માલિક તે ઘરની અંદર જ સાથે રહેવા લાગ્યા. લીલાવતીબેન ક્યારેક ક્યારેક ગામડે જતા, પરંતુ સારી રીતે કારમાં બેસીને સારા નવા કપડાં પહેરીને તે બધા લોકોને મળવા આવતી અને કલાકો સુધી તેમની સાથે બેસીને વાતો કરતી, જેમણે તેને મુશ્કેલ સમયમાં સાથ આપ્યો હતો. અહીં વરુણ પણ ક્યારેક ક્યારેક પોતાના ગામડે આવી જતો અને તે બધાને સારી રીતે મળતો અને વાતો કરતો. તેમનો આભાર તે જિંદગીભર ભૂલી શકે એમ નહોતો. તો મિત્રો, આ વાર્તા એક છોકરાની છે જ્યાં તેને ખરાબ રસ્તે જવાથી રોકવા માટે તેની માએ તેને ખૂબ જ માર્યો અને તેના કારણે તે ઘરેથી ભાગી ગયો અને એ ખૂબ જ સારો માણસ બનીને પાછો પોતાના ગામડે પરત ફર્યો. જો તેની મા એવું ન કરત તો કદાચ વરુણ આજે એક દારૂડિયો અને ખરાબ માણસ હોત, પરંતુ આજે તે એક સારો માણસ બની શક્યો. માતા પિતા ક્યારે પણ આપણને ખીજાય અથવા તો મારે છે તો તે આપણા સારા માટે જ હોય છે.
એટલે તેમની માર અને વઢને તેમનો પ્રેમ સમજીને હંમેશા તેમની વાત માનવી જોઈએ, જેથી આપણે જિંદગીમાં આગળ વધી શકીએ. તો આજની આ વાર્તા વિશે તમારું શું મંતવ્ય છે તે કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને જો વાર્તા ગમી હોય તો લાઈક કરીને વધુમાં વધુ શેર કરજો અને આવી જ અવનવી વાર્તા સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.